નમસ્કાર મિત્રો, તો વિશ્વના ટોચના ઉદ્યોગપતિ અને દેશના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની માતા કોકિલાબેન અંબાણીની તબિયત બગડી હતી, ત્યારે શુક્રવારે વહેલી સવારે તેમને રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને એરલિફ્ટ કરીને મુંબઈની રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. 91 વર્ષીય કોકિલાબેન અંબાણીની તબિયત બગડ્યા બાદ તેમને મુંબઈની રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોની આખી ટીમ તેમની સારવારમાં રોકાયેલી હતી. હાલમાં પરિવાર દ્વારા તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ આખો પરિવાર હોસ્પિટલ પહોંચ્યો હતો. મુકેશ અંબાણી ગઈકાલે સવારે કાલિની એરપોર્ટ પર જોવા મળ્યા હતા. હાલમાં કોકિલાબેન તેમના મોટા દીકરા મુકેશ અંબાણી અને તેમના પરિવાર સાથે મુંબઈના એન્ટિલિયામાં રહે છે. કોકિલાબેન અંબાણી પરિવારના સૌથી ધનિક વ્યક્તિ છે. તેમની પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના 0.24% શેર છે, જે લગભગ 1,57,41,322 શેર છે. વર્તમાન શેર ભાવ મુજબ તેમની સંપત્તિ 18,000 કરોડ રૂપિયાથી વધુ છે.